તને કહું છું, તું હેડ ઊભી થા. ટાઈમ થઈ ગયો છે આપણો નીકળવાનો. ના જા.
જાઉં જાઉં.
ભાઈ, અમારો રાજભોગ તૈયાર છે. યુકેમાં એ ત્રણ વર્ષ કમ્પ્લીટ થાય છે. ગુડ મોર્નિંગ મિત્રો, સુપ્રભાત. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. આજે છે સોમવાર. આ વીકથી મારા સ્ટાર્ટ થાય છે નાઇટ શિફ્ટ, તો આજે આપણે નાઇટમાં કામ કરવા જવાનું છે. આજે વાતાવરણ કંઈક અલગ જ છે, ભલતું એકદમ ધુમ્મસ ધુમ્મસ. ઓય ઓય, નાવા જા, નાવા જા ચકલી, નાવા જા.
જાઉં જાઉં.
એમાં પછી આઈને હુઈએ જવું છે. એને જે સાડા બાર થઈ ગયા છે, પછી આઈને ખાઈને પછી હું ઊંઘે ક્યારે? એમાં પછી નીકળવાનું સાડા આઠ વાગે તો.
એટલે તું કહેશે કોને કે તને નાઇટ શિફ્ટ છે એવું? ખુદના, મના કે વ્યુઅર્સના?
તને કહું છું. તને કહું છું, તું હેડ ઊભી થા ફટાફટ.
થાવ થાવ.
હજી નાવાનું બાકી છે તારે.
યાદ નહીં, તું એક વખત નતો નાયો આખો દિવસ.
હું રોજ નવ છું, રોજ નવ છું.
ક્લિનિક છે ને.
ભૂખ લાગી છે, હેડ ને. સાડા બાર થયા છે, તું કેમ હેરાન કરું છું આજે? તાર રજા ના હારી, તું ક્લિનિક જાય ને હારું, મને હેરાન કરું છું તું.
તું શું હેરાન છે?
હા હા, ઊભી નહીં થતી ક્યારનો કહું છું, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
દેવું તો મારા પપ્પાએ મને વર્ષોથી કહેતો, પણ મારું ઊભું થવું હોય ત્યારે જ હું થઉં છું.
આ નાના બી ઓર્ગેનાઇઝર લીધા હતા, જો આવા એ ખાના નાના છે અને એવા બી લીધા હતા કે જે કામમાં આવી જાય. ભાઈ, અમારો રાજભોગ તૈયાર છે. ભૂમિએ બનાવી દીધું છે. શું બનાવ્યું છે જાડિયા? દાબા શાક રોટલી એમ સારું, જમી લઈએ.
હમ.
સરસ આરામ થોડી વાર. હવે અમે જમ્યા પછી થોડી ઊંઘ તો આવે જ, નોર્મલ છે. સરસ સુઈ જઈએ કલાક બે કલાક, પછી ચાલે. સરસ આરામ આરામ કરી લીધો. ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા છે? પોણા સાત. પોણા સાત થઈ ગયા છે. આપણે સાડા સાતે નીકળવાનું છે. હવે ડબ્બો ભરીને તૈયાર થઈ ગયા છીએ. ટાઈમ થઈ ગયો છે આપણો નીકળવાનો, તો આપણે નીકળીએ છીએ ઓફિસ માટે ફટાફટ. બાય.
બાય.
જય સ્વામિનારાયણ, કાલ સવારે મળું.
Okay.
Okay bye.
એ bye.
Okay bye.
Okay bye.
પૂજે જજે કડિયા.
તો અત્યારે વાગ્યા છે સાત ને છત્રીસ. ટાઈમે નીકળ્યા છીએ, થોડું જલ્દી નીકળવું સારું. હોપ ખાલી ટ્રાફિક ના મળે રસ્તામાં, બાકી બધું ટેન્શન નથી. તો આજે છે ઓગણીસ જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ. તો આવતીકાલે એક્ઝેક્ટ મનાના ભૂમિના યુકેમાં એ ત્રણ વર્ષ કમ્પ્લીટ થાય છે. અમે આવ્યા હતા યુકેમાં વીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના. તો કાલે એવો પ્લાન છે કે હું ને ભૂમિ <clears throat> બેસીને જે અમારી જર્ની છે, અમે ક્યાંથી શરૂઆત કરી હતી, કેવી રીતે આવ્યા હતા, શેના બેઝિસ પર આવ્યા હતા, તો બધું અમે ડિસ્કસ કરવાના છીએ કે ના, અમે શું શું ફેસ કર્યું હતું, અમને કઈ કઈ વસ્તુઓની જરૂર હતી અમે આવ્યા ત્યારે, ગાઈડન્સ અમારા જોડે પ્રોપર નહોતું એટલું બધું, તો એ બધી વસ્તુઓની અમે ચર્ચા અમે કાલ કરવાના છીએ. તો પહોંચી ગયા છીએ આપણા ઓફિસ ટાઈમે. તો thank you very much, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારો વિડીયો જોવો છો એના માટે. કોમેન્ટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કંઈ સજેશન હોય તો એ બી આપજો. ત્યાં સુધી હસતા રહો, મજા કરો. મળીએ આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.